કૃષ્ણ મને એમ લાગે કે તને ક હારે જ ફાવે, તેથી જ મારી ભાષામાં સૌ પ્રથમ ક આવે. કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા કદંબ. કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા કદંબ. કાલિંદીનો ધરો ને એમાં પણ નાગ કાળિયો જ આવે કે તને ક હારે જ ફાવે. ક્રિષ્ના તારી સખી અને કૌંતેય તારો મિત્ર. ક્રિષ્ના તારી સખી અને કૌંતેય તારો મિત્ર. ફોઈ કુંતી અને ક્રૂર મામા કંસમાં પણ ક જ આવે કે તને ક હારે જ ફાવે. યુદ્ધ તો ગમે ત્યાં થાય, પણ એમાંય કુરુક્ષેત્રનો ક. વિપક્ષમાં હોય જો કૌરવ, તને કાવા દાવા કરતાંય ફાવે કે તને ક હારે જ ફાવે. અર્જુનનો શત્રુ જો કર્ણ અને ક કહેતા તે પોતીકો લાગે. અર્જુનનો શત્રુ જો કર્ણ અને ક કહેતા તે પોતીકો લાગે. અઢારેય અધ્યાયમાં કર્મનો એક આખો અધ્યાય આવે કે તને ક હારે જ ફાવે. સેનાપતિનું નામ કૃતવર્મા અને ગદાનું નામ કૌમોદકી. સેનાપતિનું નામ કૃતવર્મા અને ગદાનું નામ કૌમોદકી. સ્કિન ટોન તારો કાળો એટલે રાધાની હારે તારો કોન્ટ્રાસ્ટ જામે કે તને ક હારે જ ફાવે. કૃષ્ણ મને એમ લાગે કે તને ક હારે જ ફાવે, તેથી જ મારી ભાષામાં સૌ પ્રથમ ક આવે.